નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં Arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે જોઈશું કે જ્યારે કુરુક્ષેત્રની અંદર યુદ્ધ ચાલુ હતું અને ભગવાન કૃષ્ણ પોતે અર્જુનના રથના સારથી બન્યા હતા, તો યુદ્ધ કૃષ્ણ, અર્જુન અને કર્ણ બંને સામસામે યુદ્ધ કરે છે. તો પછી અર્જુનનું બાણ કર્ણના રથને વાગે છે તો એ રથ 1 ફૂટ દૂર જતો રહે છે અને કર્ણનું બાણ અર્જુનના રથને વાગે છે ત્યારે અર્જુનનો જે રથ ભગવાન હાંકી રહ્યા છે એ રથ એક દોરાવા ખસી જાય છે. તેમ છતાં ભગવાન કૃષ્ણ કર્ણને શાબાશી આપી રહ્યા છે કે શાબાશ છે કર્ણ તને, વાહ કર્ણ, વાહ કર્ણ, ધન્ય છે તારી શક્તિને, ધન છે તારી બાહુઓને, ધન તું પરમ યોદ્ધો છે, તું આમ છે, તું તેમ છે. ભગવાન કૃષ્ણ કર્ણના જ બહુ જ વખાણ કરે છે. ત્યારે અર્જુન ભગવાન કૃષ્ણને કહે છે કે હે માધવ, મને કંઈ સમજાતું નથી. તો કૃષ્ણ ચાલુ યુદ્ધમાં કહે છે તારે શું સમજવું છે બોલ. તો અર્જુન કહે છે કે હું કર્ણના રથને જ્યારે હું મારું બાણ મારું છું તો કર્ણનો રથ 1 ફૂટ દૂર જતો રહે છે, એક હાથ દૂર જતો રહે છે અને કર્ણ મારા રથને બાણ મારે છે તો એની બાણની તાકાતથી મારો રથ ખાલી એક દોરાવા પરાણે ખસે છે. એમ છતાં પણ તમે વાહ કર્ણ, વાહ કર્ણ, શાબાશ કર્ણ, શાબાશ કર્ણ કરી રહ્યા છો. ધન છે તારી સુરવીરતાને તમે આવું બધું બોલી રહ્યા છો. પણ કૃષ્ણ એ ટાઈમે મૌન થઈ જાય છે. કૃષ્ણ અર્જુનને કહે છે કે અર્જુન, અત્યારે તે મને જે પ્રશ્ન કર્યો છે એનો જવાબ આપવાનો મારી પાસે સમય નથી, પણ સમય આવે હું તને એનો જવાબ આપી દઈશ. તો અર્જુનને થોડું ખેદ તો થાય છે કે ભગવાનને હું સખા તરીકે માનું છું, ભગવાનનો હું ભક્ત છું અને ભગવાન સ્વયં મારા રથને ચલાવી રહ્યા છે, તો એમને મને ધન્યવાદ આપવા જોઈએ કે વાહ અર્જુન, વાહ અર્જુન. પણ ભગવાન ઉલટું કેમ કરે છે?
તો અર્જુનના અંદર એક સંશય તો પડેલો છે, પણ હવે ચાલુ યુદ્ધમાં તો ભગવાન કે હું આને કેવી રીતે પેલું કરી શકું? પરંતુ જ્યારે કર્ણના રથનું પૈડું જમીનમાં એક ખાડો અને ખાડામાં ઘૂસી જાય છે અને કર્ણ જ્યારે એ પૈડાને બહાર કાઢવા પ્રયત્ન કરે છે, એ ટાઈમે કૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, ચલાવ બાણ. પણ ત્યારે અર્જુન કહે છે કે ભગવાન, આના જેવું કોઈ હથિયાર નથી. ભગવાન કે તું નિયમોને છોડી દે, હું કહું એટલું તું કામ કર. અને ભગવાન કૃષ્ણના કહેવાથી અર્જુન ત્યાં બાણ મારે છે અને એ અર્જુનનું તીવ્ર બાણ કર્ણને વાગી જાય છે અને કર્ણ ત્યાં મૃત્યુશૈયા પર પડ્યા હોય છે. તો હવે મૃત્યુ વખતે કર્ણએ જ અર્જુનને એક એવી વાત કરી છે કે અર્જુન પોતે એનું ગાંડીવ છોડી દીધું છે અને અર્જુન કર્ણનું મસ્તક એના ખોળામાં લઈને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો છે. આની આપણે આગળ ચર્ચા કરશું. આમાં પણ એક જબરજસ્ત રહસ્ય પડેલું છે, તો કાલે લગભગ આપણે આની ચર્ચા કરી લઈશું. તો હવે આ બધું બની ગયું ત્યારે છેલ્લે પછી જ્યારે કૃષ્ણ અને કર્ણ કૃષ્ણને કહે છે કે હે પ્રભુ, મારી હવે અંતિમ ઈચ્છા તમે મને પૂરી, મારી તમે પૂરી કરજો. અને ખુદ ભગવાન એ ટાઈમે કર્ણના પાસે સાધુ વેશે દાન લેવા આવ્યા હતા અને કર્ણએ પોતાની દાંતમાં રાખેલી રેખ એક પથ્થરથી તોડીને ભગવાનની ભેટમાં આપી હતી. ત્યારે ભગવાને કહ્યું કે કર્ણ, માગ માગ. ત્યારે કર્ણએ એટલું જ કહ્યું કે ભગવાન, મારે બીજું કંઈ જોઈતું નથી, પણ મારા અગ્નિ સંસ્કાર તમે એવી સારામાં સારી પવિત્ર જગ્યા ત્યાં તમે મારા અગ્નિ સંસ્કાર કરજો. આ બધો જ પીરિયડ પૂરો થઈ ગયો. ત્યારે પછી કૃષ્ણ અને અર્જુન બંને રથ ઉપર આવીને બેસે છે અને જ્યારે યુદ્ધ વિરામ થાય છે ત્યારે હજુ તો અર્જુનના અંદર પેલું કુતૂહલ તો પડેલું જ છે કે ભગવાન કૃષ્ણ એ કર્ણને કેમ શાબાશી આપતા હતા, કર્ણને કેમ એમ કહેતા હતા કે ધન્ય છે કર્ણ, ધન્ય, વાહ કર્ણ, વાહ કર્ણ, આવું કેમ કહેતા હતા?
ત્યારે પછી અર્જુન ફરી પ્રશ્ન પૂછે છે કે ભગવાન, હે માધવ, મેં તમને પ્રશ્ન પૂછ્યો એનું રહસ્ય તમે મને કંઈ બતાવ્યું નહીં. ભગવાન કહે, તું ધીરજ રાખ, તને એનું રહસ્ય હાલ જ તને જાણવા મળી જશે. ત્યારે પછી કૃષ્ણ જે ઘોડાની લગામ પકડી હતી એમને, એ કૃષ્ણ એ ઘોડાની લગામ છોડી દે છે અને રથ ઉપરથી નીચે ઉતરી જાય છે. પછી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, હવે તું પણ રથ ઉપરથી નીચે ઉતરી જા. તો અર્જુન ભગવાનના કહેવાથી રથ ઉપરથી નીચે ઉતરી જાય છે. હવે અર્જુનના રથ ઉપર એક જ વ્યક્તિ રહી, એક જ શક્તિ રહી. એ શક્તિ કઈ હતી? સ્વયં હનુમાનજી. કે જ્યારે અર્જુન કુરુક્ષેત્રમાં રથ લઈને આવ્યો ત્યારે ભગવાન કૃષ્ણના આદેશથી હનુમાનજી અર્જુનના રથ ઉપર બેઠેલા હતા. ત્યારે પછી ભગવાન કૃષ્ણએ હનુમાનજીને ઈશારો કર્યો કે હે મહાબલી, હવે તમે પણ નીચે આવી જાઓ. ત્યારે હનુમાનજી જ્યારે રથ ઉપરથી નીચે ઉતરે છે અને જ્યાં હનુમાનજી રથ ઉપરથી નીચે ઉતરી ગયા છે અને ત્યાં જ રથ ભડકે બળી ગયો. આસો રથમાં આગ લાગી ગઈ, રથ પૂરેપૂરો બળીને સાફ થઈ ગયો. ત્યારે અર્જુન કહે છે કે પ્રભુ, આ શું કહેવાય? ત્યારે કૃષ્ણ કહે છે કે હે અર્જુન, હું ચાલુ યુદ્ધમાં કર્ણને શાબાશી આપતો હતો અને ચાલુ યુદ્ધમાં હું કહેતો હતો કે વાહ કર્ણ, વાહ કર્ણ, તો તને દુઃખ લાગતું હતું, પરંતુ તને એટલી ખબર નથી કે તારા રથ ઉપર હું આખા જગતનો નાથ હું બિરાજમાન હતો અને સ્વયં મહાશક્તિ શિવનો 11મો રુદ્ર અવતાર સ્વયં હનુમાનજી તમારા રથ ઉપર બિરાજમાન હતા. તો અમે બંને વજ્ર સમાન, અમે બંને તારા રથ ઉપર બિરાજમાન હતા અને એમ છતાં જો કર્ણ તારા રથને બાણ મારતો હતો તો તારો રથ એક તસુ પણ આગળ પાછો પડી જતો હતો. તો એના બાણની તું વિચાર તો કર, અમારા જેવી મહાન મહાન વજ્ર જેવા અમે બંને તારા રથ ઉપર સવાર હતા, એમ છતાં જો તારો રથ એક તસુ પાછળ પડી જતો હોય અને જો અમે બંને તારા રથ ઉપર ન હોઈએ તો તારો રથ કેટલા યોજન દૂર જતો રહે.
અને બીજા નંબરે જે કર્ણના બાણ આવતા હતા ને, એ અગ્નિબાણ હતા બધા. પણ એ અગ્નિબાણ તારા રથને છિન્ન ભિન્ન કરતા હતા, તારા રથને તોડતા હતા, પણ એમાં અગ્નિ પ્રગટ થતી નથી, કારણ કે તારા રથ ઉપર મારી અને હનુમાનજીની બંનેની ચોકી હતી. પરંતુ અત્યારે હું પણ રથ ઉપરથી નીચે ઉતરી ગયો છે, હનુમાનજી પણ રથ ઉપરથી નીચે ઉતરી ગયા છે અને તું પણ રથ ઉપરથી નીચે ઉતરી ગયો છે અને અશ્વ પણ આપણે રથથી છોડી દીધા છે. રથ એકલો જ છે, એટલે તે જોઈને રથ ભડકે બળી રહ્યો છે. તો આ હતું કર્ણનું પરાક્રમ, આ હતી કર્ણની શક્તિ. અને એટલા માટે જ હું ચાલુ યુદ્ધમાં વાહ કર્ણ, વાહ કર્ણ, કર્ણ ધન્ય છે તારી માતાને, ધન્ય છે તારી માતાને, આવું હું કહી રહ્યો હતો. ત્યારે અર્જુનને સંતોષ થયો અને અર્જુને પછી સ્વીકાર પણ કર્યો અને નારાયણને પગે લાગીને કે હે નારાયણ, ખરેખર વાત તમારી સાચી છે, તમે બે મહાન શક્તિઓ મારા રથ ઉપર બિરાજમાન હતી, એમ છતાં જો મારો રથ એક તસુવા ખસી જતો હોય એના એક બાણથી, પરંતુ જો હું એકલો જ રથ ઉપર હોઉં તો મારું શું થાત? હું તો એક યોજન દૂર જતો રહત. પણ એ ટાઈમે શું અર્જુનને થોડું અભિમાન આવી ગયું હતું. જ્યારે ભગવાન કૃષ્ણ વાહ કર્ણ વાહ કર્ણ કહેતા હતા ત્યારે અર્જુનને થોડું અભિમાન આવી ગયું, પણ કૃષ્ણએ અર્જુનનું અભિમાન ઉતારી દીધો કે જો અમારા લીધે તું બચ્યો છે, તું તારા લીધે તું બચ્યો નથી, અમે રથથી જો નીચે ઉતરી ગઈ તો જો તારા રથની દશા, તો એવી દશા તારી થઈ જાત. તો આ હતું કૃષ્ણનું રહસ્ય.